વરાછામાં એક પાનના ગલ્લામાંથી નેવું હજાર રૂપિયાની ચોરી થઈ છે. પેટ્રોલિંગની પોલીસની પીસીઆર વાન ગયા બાદ બે મિનિટમાં જ બે તસ્કરો નાઇટ દુકાન સુધી પહોંચ્યા હતા. ત્યારબાદ દુકાનનું શટર ઊંચું કરીને એક શખ્સ અંદર પ્રવેશ્યો હતો, જ્યારે બીજો બહાર વોચ રાખી રહ્યો હતો અને ચોરી કરી હતી. સુરતમાં ચોરોનો આતંક ખૂબ જ વધી રહ્યો છે. તો સુરતના વરાછા વિસ્તારમાં ગત રાત્રે એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો. અશ્વની કુમાર રોડ પર આવેલા એક પાનના ગલામાંથી નેવું હજાર રૂપિયાની ચોરી કરાઈ હતી. અંગે મળતી માહિતી મુજબ વરાછાના અશ્વની કુમાર રોડ પર શ્યાની હાઇટ્સ નામની બિલ્ડિંગ આવેલી છે, જેમાં નીચે અમિત સબરસ પાનનો ગલ્લો ચલાવે છે. ગત રાત્રિના એક વાગ્યા આસપાસ બે જેટલા તસ્કરો તેમની દુકાનને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. એક વાગ્યા આસપાસ આ બંને તસ્કરો પોલીસની નાઇટ પેટ્રોલિંગની પીસીઆર વાન ગયા બાદ બે જ મિનિટમાં દુકાન સુધી પહોંચ્યા હતા અને દુકાન ખાતે અડધો કલાક સુધી બેસી રહ્યા હતા. ત્યારબાદ તકનો લાભ ઉઠાવી દુકાનનું શટર ઊંચું કર્યું હતું અને એક પાતળો તસ્કર દુકાનની અંદર નીચેથી ગળકીને પ્રવેશ્યો હતો, જેમાં તેનું પેન્ટ પણ ખુલી ગયું હતું, જેથી તેને અંદર પ્રવેશ્યા બાદ પહેલા પેન્ટની ક્લિપને બંધ કરી હતી અને દુકાનમાં સીસીટીવી હોવાની જાણ થતાં ચહેરા પર રૂમાલ બાંધી દીધો હતો. ત્યારબાદ દુકાનમાં રહેલા સીસીટીવીને ઊંધા કરી નાખ્યા હતા. દુકાનની અંદર રહેલા રોકડા ચુમ્મોતેર હજાર રૂપિયા તથા એક સ્માર્ટ વોચ સહિતનો નેવું હજાર રૂપિયાનો મુદ્દામાલ ચોરીને બંને તસ્કરો બે વાગ્યા આસપાસ ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ અશ્વની કુમાર સ્મશાન તરફથી આવીને આ ચોરીને અંજામ આપ્યો હતો. ત્યારબાદ તે ફરી એક તરફ જતા રહ્યા હતા. સવારે છ વાગ્યે દુકાનના માલિક પહોંચતા ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ વરાછા પોલીસને જાણ કરાઈ હતી. હાલ વરાછા પોલીસે સીસીટીવી આધારે ફરિયાદ લઈ રીઢાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.